ipl 2024ના સિઝનની શરૂઆત થઈ ગઈ છે. હાલમાં ઉત્તર પ્રદેશનું મેરઠ ચર્ચામાં છે. અહીં બનેલા ક્રિકેટના ઇક્વિપમેન્ટની દેશ દુનિયામાં ખૂબ ચર્ચા છે. બોલિંગમાં જેટલો રોલ બોલરની ટેકનિક અને અંદાજનો હોય છે, તેટલો જ રોલ બોલની ક્વોલિટીનો પણ હોય છે. cricket ball બનાવતા સમયે તમામ બાબતોનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે, જેમ કે બોલમાં વપરાતું ખાસ લેધર. આ લો લેધરને કેમિકલ ક્લિનિંગ પ્રોસેસ પર સાફ કરવામાં આવે છે. ત્યારબાદ બોલ બનાવવાનું કામ શરૂ થાય છે. મેરઠમાં ક્રિકેટની રેડ, પિંક અને વ્હાઇટ એમ ત્રણેય બોલ તૈયાર થાય છે. લેધરને ઇલેક્ટ્રિક કટરથી ચાર ટુકડામાં કાપવામાં આવે છે. આ ટુકડાને હાથ વડે સિલાઈ કરીને બે કટોરી બનાવવામાં આવે છે. લેધરની આ કટોરીને મશીનથી પ્રેસ કરી શેપ આપવામાં આવે છે. બોલને શેપ આપવા માટે લાકડાથી બનેલ કોર્કને લેધર બાઉલની વચ્ચે મૂકીને કેમિકલથી ચોંટાડવામાં આવે છે. આ કોર્ક કેમિકલ અને ઓકના લાકડામાંથી બને છે. આને બોલની અંદર નાખવામાં આવે છે. ત્યારબાદ બોલની બંને કટોરીને ભેગી કરી બોલના શેપમાં તૈયાર કરવામાં આવે છે. સિલાઈ બાદ બોલને પ્રેસ મશીન પર ટેસ્ટ કરવામાં આવે છે. આનાથી કોર્ક બોલની અંદર બરાબર સેટ થઈને ચોંટી જાય છે. પછી બોલની સિલાઈ અને ક્વોલિટી ચેક થાય છે કે બોલ વજન ખમી શકશે કે નહીં. હવે બોલને કેમિકલ લગાવી શાઇનિંગ આપવામાં આવે છે, જેથી બોલ ચમકે અને લાસ્ટમાં બોલ પર સ્ટીકર લગાવી તેને પેક કરી દેવામાં આવે છે.